કૃષ્ણનું જીવન એટલું રંગીન વ્યક્તિત્વ છે. તમે જુઓ, એણે જેલમાં જન્મીને સોનાની દ્વારકા બનાવી. એના દ્વારા શ્રી કૃષ્ણ જગતને બતાવે છે કે માનવ જીવનમાં એટલી બધી સંભાવનાઓ પડી છે. માણસ જો પોતાના સમયનો સદુપયોગ કરે, માણસ પોતાના સામર્થ્યનો સદુપયોગ કરે, માણસ પોતાની સત્તાનો સદુપયોગ કરે, માણસ પોતાની સંપત્તિનો સદુપયોગ કરે, તો જો એને સમયનો સદુપયોગ કરતા આવડે તો જેલમાં જન્મીને પણ હોનાની દ્વારકા બનાવી શકાય. એક એક જીવનની ક્ષણને શ્રી કૃષ્ણએ માણી છે. અને આપણું દુર્ભાગ્ય એ છે કે આપણે ક્ષણમાં નથી જીવતા. આપણે કાં તો ભૂતકાળમાં જીવીએ છીએ અને કાં તો ભવિષ્યમાં જીવીએ. વર્તમાનમાં આપણું જીવન જ નથી. અને આપણા શાસ્ત્રોની અંદર જેટલી પણ સાધન પરંપરા છે, નામ જપ છે, ધ્યાન છે, યોગ છે, કથા છે, પૂજા છે, આ બધી સાધના પરંપરાના મૂળમાં તમે જુઓ ને તો એ જ છે, માણસને વર્તમાનમાં લઈ આવે. અને જીવન વર્તમાનમાં છે, જીવન ભૂતકાળમાં નથી. કારણ કે એ કાળનું નામ જ ભૂતકાળ છે, ગયો. ભવિષ્ય આપણા હાથમાં નથી. જે ગયો એ તો ગયો અને ભવિષ્ય તો આપણા હાથમાં છે જ નહીં. અને જો આપણા હાથમાં ભવિષ્ય હોય તો આપણે ક્યાં કોઈ દી ઘરડા થવું હતું? આપણા હાથમાં ભવિષ્ય હોય તો આપણે ક્યાં કોઈ દી બીમાર પડવું હતું? આપણા હાથમાં ભવિષ્ય હોય તો આપણે ક્યાં માથાના વાળ કોઈ દિવસ ધોળા થવા દેવા હતા? ભવિષ્ય આપણા હાથમાં નથી. ભૂતકાળ વયો ગયો, ભવિષ્ય આપણા હાથમાં નથી. તો આપણા હાથમાં શું છે? જે અત્યારે વર્તી રહ્યો છે ને એ સમય, એ વર્તી રહ્યો છો એ સમય, એ બોલ્યો ને એમાંય સમય વયો ગયો. એ જે ક્ષણ છે, જે વર્તમાન છે, એ વર્તમાનમાં હોશપૂર્વક જીવવું, વર્તમાનમાં જીવવું, ક્ષણને માણી લેવી. જે જીવનની એક એક ક્ષણનો સદુપયોગ કરે ને એનું જીવન દિવ્ય બને, અને જેનું જીવન દિવ્ય બને એનું જ મરણ દિવ્ય બને.